જામજોધપુર તાલુકાના શેઠવડાળા ગામે સંત વેલનાથધામ શૈક્ષણિક રથનું આગમન થયું હતું, જેમાં ચુવાડિયા કોળી સમાજમાં ભારે હર્ષ લાગણી જોવા મળી હતી. તેમજ સમાજની દીકરીઓ તેમજ ગ્રામજનો દ્વારા શૈક્ષણિક રથના સામૈયા કરીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ ગુજરાત ચુવાડિયા કોળી સમાજના પ્રદેશ પ્રમુખ ધર્મેશભાઈ ઝંઝવાડિયાની આગેવાની હેઠળ ગુજરાતમાં પ્રથમ ચુવાડિયા કોળી સમાજની કન્યા છાત્રાલય બની રહી છે તેની ખુશી વ્યક્ત કરી હતી. તેમજ શૈક્ષણિક રથ સાથે જોડાયેલા તમામ આગેવાનનો આભાર માન્યો હતો. રિપોર્ટર વિજયભાઈ કુનાતિયા.
સંત શ્રી વેલનાથ બાપુનો આ દિવ્ય અને ભવ્ય રથ અમારા શેઠવડા કોળી સમાજના આંગણે અને શેઠવડા કોળી સમાજમાં પધાર્યો એ બદલ રાજકોટની ટીમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. શેઠવડાળા કોળી સમાજના આ બંને પ્રમુખોએ સારી એવી જહેમત ઉઠાવીને આ સુંદર મજાનું આયોજન અને આ શોભાયાત્રાને બહુ સારો એવો પ્રસિદ્ધ પ્રતિસાદ મળ્યો છે શેઠવડાળાથી, અને આવનાર સમયમાં રાજકોટના આંગણે જે આપણી છાત્રાલય બને એમાં તમામ સહભાગી થાય એવી અમે વેલનાથ બાપુને પ્રાર્થના કરી છે. જય વેલનાથ.